CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર ખાતે સુરત મહુવા એક્સપ્રેસનો સ્ટોપ શરૂ થતા ટ્રેનનું ભવ્ય સ્વાગત કરાયું. સુરત મહુવા એક્સપ્રેસ 20955 તથા 20956નો અંકલેશ્વર ખાતે 20 ફેબ્રુઆરી 2024ના રોજ સ્ટોપ ચાલુ થયો ત્યારે ફૂલહારથી અને લીલી ઝંડી બતાવીને ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે સૌરાષ્ટ્રવાસીઓ રેલવે સ્ટેશન ખાતે પધાર્યા હતા. આ સાથે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન કમિટી, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જશુભાઈ ચૌધરી, નોટિફાઈડ ભાજપના કાર્યકર્તા, પ્રમુખ કિસાન સંઘ અને કિસાન સંઘના સર્વ હોદ્દેદારો તથા હિન્દુ ધર્મ સેનાના સર્વ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
નોટિફાઈડ એરિયા બીજેપી પ્રમુખ જસુભાઈ ચૌધરી તેમજ હું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનનો પણ પ્રમુખ છું. ખાસ તો અંકલેશ્વરની જે જનતા છે એના માટે ખૂબ ખૂબ જ ખુશીના સમાચાર છે. આજે આપણા નારાયણભાઈ કાછડિયાના એમના પ્રયત્નોથી અગાઉ પણ અમે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશને અને બીજેપી તરફથી પણ અગાઉ બી રજૂઆત કરેલી હતી અને આજે એ જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈને અંકલેશ્વરને સુરત મહુવાનું આજે સ્ટોપેજ મળી ગયું છે. એટલે મહુવા જે સૌરાષ્ટ્ર તરફ જતા વતનીઓનું ખૂબ જ લાભ મળશે આનો. અને અમે આ બાબતે નારાયણભાઈ કાછડિયા સાહેબનો અને દર્શનાબેન જરદોશનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજરોજ અંકલેશ્વરની જનતાના એક ખુશ સમાચાર છે. મહુવા, સુરત મહુવા જે ટ્રેનનો